એમએસ યુનિવર્સિટીની હોસ્ટેલોમાં રહેતા વિદ્યાર્થીઓ છેલ્લા ઘણા સમયથી અનેક મૂળભૂત સુવિધાઓના અભાવે પરેશાન છે. આ મુદ્દાઓને લઈને ગઈકાલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટીના ચીફ વોર્ડનને લેખિત આવેદનપત્ર આપી તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. વિદ્યાર્થી પરિષદે રજૂ કરેલા મુદ્દાઓ મુજબ, શિયાળાની શરૂઆત છતાં ઘણી હોસ્ટેલોમાં હજુ સુધી ગરમ પાણીની વ્યવસ્થા ચાલુ કરાઈ નથી. ખાસ કરીને ગર્લ્સ હોસ્ટેલમાં નહાવા માટે પાણીની ગુણવત્તા અત્યંત નબળી હોવાની ફરિયાદો વધી રહી છે, જેના કારણે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય ઉપર પ્રતિકૂળ અસર થવાની પણ શક્યતા છે. બીજી તરફ બોયઝ હોસ્ટેલમાં પીવાના પાણીના કુલરની સ્વચ્છતા જાળવવામાં બેદરકારી જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓને ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી મળવાની ફરિયાદ થઈ રહી છે. સાથે જ હોસ્ટેલ કેમ્પસમાં જીવજંતુઓની સમસ્યા પણ વધતી જોવા મળી છે. વોશરૂમની મરામત અને નિયમિત સફાઈનું કામ તાત્કાલિક હાથ ધરવાની આવશ્યકતા હોવાનું એબીવીપી દ્વારા જણાવ્યું હતું. સુરક્ષા સંબંધિત ગંભીર મુદ્દો પણ વિદ્યાર્થીઓ દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો. એચએમ હોલની મેસમાં કામ કરતા એક યુવક દ્વારા ભોજન માટે આવતી છાત્રાઓનો ફોન નંબર માંગી મેસેજ કરીને હેરાન કરવામાં આવી હોવાની ફરિયાદ રજૂ કરવામાં આવી છે. ગર્લ્સ હોસ્ટેલમાં ઇન્સ્પેક્શન માટે મેલ સિક્યુરિટી ગાર્ડને અંદર પ્રવેશ આપવામાં આવ્યો હોવાના મુદ્દે પણ પરિષદે તીવ્ર વાંધો ઉઠાવ્યો છે અને આવી પરિસ્થિતિથી વિદ્યાર્થીઓની સુરક્ષા ઉપર પ્રશ્નચિહ્ન ઊભું થતું હોવાનું જણાવ્યું હતું. વિદ્યાર્થી પરિષદે માત્ર મહિલા સિક્યુરિટી સ્ટાફની નિમણૂક કરવાનો સ્પષ્ટ આગ્રહ વ્યક્ત કર્યો છે. વિદ્યાર્થી પરિષદે ચીફ વોર્ડનને તમામ સમસ્યાઓના ઝડપી નિકાલ માટે તાત્કાલિક પગલાં લેવા અપીલ કરી છે.
શું કહેશો, કઈ જગ્યાએ કયા મુદ્દાઓને લઈને આજે રજૂઆત કરવા?
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ચીફ વોર્ડન સાહેબને રજૂઆત કરવામાં આવી છે, આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેનો મુખ્ય વિષય એ છે કે છેલ્લા ઘણા સમયથી દિવાળી વેકેશન પહેલાથી આવું પાણી ગર્લ્સ હોસ્ટેલમાં આવી રહ્યું છે, બોયઝ હોસ્ટેલમાં આવી રહ્યું છે અને આવા પાણીથી બહેનોએ નાહવું પડે છે. આવા પાણીથી બહેનોએ આખો દિવસ એમનો કાઢવો પડે છે. એટલે આ વિષયને લઈને અમે વિદ્યાર્થી પરિષદ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બધાને ધ્યાનમાં જ છે કે ઠંડી ચાલુ થઈ ગઈ છે, પણ અમુક હોલમાં ગરમ પાણી આવે છે અને અમુક હોલમાં ગરમ પાણી નથી આવતું. એ વિષયને લઈને બી વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ચીફ વોર્ડન સાહેબને 2 દિવસનો અલ્ટિમેટમ આપવામાં આવ્યો છે. જો 2 દિવસમાં આનું નિરાકરણ નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી ચીફ વોર્ડન સરની રહેશે.
એવો બી બનાવ બન્યો છે કે ગર્લ્સ હોસ્ટેલમાં મેન સિક્યોરિટી ઊભી રહેશે, તે બાબતે શું રજૂઆત છે?
બહેનોની ફરિયાદ એવી છે, ગર્લ્સ હોસ્ટેલના બહેનોની ફરિયાદ એવી છે કે મેલ સિક્યુરિટી તો ઊભા જ રહે છે, પણ અમુક વાર જ્યારે ઇન્સ્પેક્શન કરવા જતા હોય છે ત્યારે મેલ સિક્યુરિટી અંદર રૂમની અંદર જઈને ઇન્સ્પેક્શન કરતા હોય છે. એટલે એના પર બી અમે ચીફ વોર્ડન સર જોડે વાતચીત કરી છે. એનું નિરાકરણ સાહેબે કીધું છે કે 2 દિવસમાં અમે નિરાકરણ આપીશું.
આજે એબીવીપીના બધા જ કાર્યકર્તા અહીંયા ભેગા થયા છે, કેમ કે ઘણી બધી પ્રોબ્લેમ્સ જે બહેનોને અને ભાઈઓને હોસ્ટેલમાં જોવા મળે છે. બહેનો માટે પણ અમે ઘણી બધી વાર જે અમારા વોર્ડન છે એમને તકલીફ કીધી છે અમારી, છતાં પણ કોઈ ઉકેલ અમને મળતો નથી. નવું બાંધકામ કરવામાં આવ્યું છે, એમાં પણ એ જ તકલીફો અમને જોવા મળે છે કે નવું બાંધકામ કરીને પણ કંઈ જ ફાયદો નથી અને જમવાનું પણ એટલું બધું કંઈ સારું હોતું નથી, હાઇજીન પણ નથી અને સ્વચ્છતા રિલેટેડ પણ ઘણા બધા પ્રોબ્લેમ્સ અમને આવે છે.
તો અમારી બસ ચીફ વોર્ડન સાહેબને એટલી જ માંગ છે કે અમારા જે પણ પ્રોબ્લેમ્સ છે એ સીધા તમારા સુધી પહોંચાડવામાં આવ્યા છે, તો એનો કંઈક હવે પરમનન્ટ ઉકેલ અમને જોઈએ છે.